અમે પેડા વઘારે છે, આ મોરસ છે અને મારી ફેવરેટ વસ્તુ છે આ પેડા. મને બહુ જ ગમે.
જો ગાઈસ, આપણે હો ને તે પેડા વઘારવાના છે. જુઓ, સરસ મજાના મસાલા કરી નાખે બધા અંદર. ના તો પેડા શાક ચોટી જાય. તો જો આવી સબ્જી બની આપણે ભીંડાની. પહેલાં બનાવી દઈએ સરસ મજાની મરચું, મીઠું, હળદર, ધાણા જીરું, ઠીચેલું જીરું, લસણ. લસણ તો હું નહીં નાખતી, પણ એક જ કઢી અંદર શું કા સબ્જી ને તેના વગર તો મજા ના આવે. એટલે પછી શું કરો, નાખી જોઈએ હવે શું બને તો એકાદી કઢી જ નાખી, વધારે નહીં નાખી, એના વગર મજા ના આવે શાકમાં ભીંડાની સબ્જીમાં. એટલે જો પેડાની સબ્જી આ બાજુ મૂકી દીધી છે ચડવાના, આ બાજુ રોટલી આપણી થઈ રહી છે. તો રોટલી એક બની જઈ છે ગાય માતાની પહેલાં જ. તો હવે બનાવીએ છીએ આપણી રોટલી. તો ચલો વિડીયોની અંદર આપણે ભીંડાની સબ્જી બનાવી હતી, આટલી થઈ ગઈ છે. અને આ ભાત વઘારેલા અને આ નકશું છે અને આ રોટલી હ. ચાલો બધા જમવા માટે. હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને પિનલબેન આપણા સ્કૂલે જતા રહ્યા છે. પાણી પણ આવી ગયું છે, અમે પણ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. તો જો પાણી આવ્યું તો પાણી ભરી ગયું છે બધું. આ પીપળું ભરવાનું, આના અંદર ભરવાનું, પછી બે જગ પાણીના પીવાના ભરવાના, માટલીઓ ભરવાની, ઘણું બધું પાણી ભરવાનું હોય. એમ કહું લેચીને ભરવાનું હોય છે, ખોટી વાતે નથી ભરવાનું હતું. તો બહુ વાર લાગે પાણી ભરતા, એટલે વ્લોગ પણ બનાવવામાં, શૂટ કરવામાં થોડી વાર થાય છે. અને એમ કે બધા કામનો એમ કહો હું લઈ નહીં શકતી સીન, એવું થાય, ક્લિપ નહીં લઈ શકતી હું. તો વિડીયોમાં સપોર્ટ કરજો મિત્રો, કારણ કે વ્લોગમાં તો સપોર્ટ તમારે કરવો પડશે, કારણ કે કામ બહુ હોય હ, બધી વિડીયો હું લઈ નથી શકતી. અને જુઓ, આ આપણે બનાવી છે રોટલી બનાવી દીધી હ, અને સબ્જી પણ બની છે. સબ્જીમાં આપણે બનાવી છે બટાકાનું શાક. જુઓ, આજે પિનલને લેટ થઈ જતું હતું, મોડું થતું હતું, એટલે પછી કુકરની અંદર અમે સબ્જી બનાવી. બોલો, કુકરની અંદર સબ્જી બનાવી અને ફટાફટ એને રેડી કરી અને લોટ બાંધી અને ફટાફટ રોટલી કરીને એને પહેલાં જમાડી અને પછી નાસ્તો ભરીને મોકલી દીધું. તો અમે બટાકાની સબ્જી આવી બનાવીશું, જોઈ શકો તમે.
આવું શાક બન્યું છે જો જો બહુ પણ મને કુકરનું શાક નહીં ભાવતું, સરસ શાક નહીં ગમતું મારે. હે ને તપેલી બનાવીએ ને એ જ ગમે, કુકરની સબ્જીમાં ટેસ્ટ નહીં આવતો મને. તો મિત્રો, નક્ષને બધા રમી રહ્યા છે અને અમારે હવે જમવા બેસવાનું છે, કેમ કે પાણી બધું ભરાઈ ગયું છે એટલે હવે ટાઈમ મળ્યો છે જમવાનો. સવારે અમે નાસ્તો કશું કરતા નહીં, ફટાફટ કામે જ વળી જઈએ ઉઠે એવા. એટલે પહેલાં નાસ્તો અને નાસ્તો તો નહીં કરતા, જો કે ચા પાણી કરી અને પછી તરત જ કામે વળી જઈએ. તે ત્યારનું હવે જમવા મળે. જો એમ કે સાડા અગિયાર વાગે તો આપણે જમવાનું બની જતું હોય, પછી નાસ્તાને એવું બધું કરવા રહીએ તો ટાઈમ ખોટો બગડે. એટલે ફટાફટ ને તે હું બનાવી દઉં સબ્જીને એવું. પિનલના અમે સ્કૂલે જવાનું હોય એટલે વહેલા બનાવવાનું જ હોય, તો પહેલાં એ કામ પતાવી અને પછી બીજું કરીએ. તો એને રેડી કરી અને મોકલી દીધી અને એ હવે આવશે પાંચ વાગે. તો આજે જેટલા બધા વાગી ગયા છે, છ વાગી ગયા છે, રસોઈનું સૂઝ પડતી નહીં, ખાવાનું હું બનાવવાનું. Pinu પપ્પા હોઈ રહ્યા છે અંદર અને ટીવી જોવો, ઘરે આવી ગયા તો વહેલા. તો ચાલો હવે કોક બનાવવાનું વિચારીએ, શું બનાવીએ શું બનાવીએ શું બનાવીએ? કઢી. તો કઢી બનાવવા માટે છાશ જોશે, છાશ સર નહીં, હવે પિનલ મોકલવી પડશે, તો થોડી વાર રાહ જુઓ. ત્યાં સુધી આપણે મસાલો બસાલો કરીને ખીચડી બનાવી દઈએ. થોડી ખીચડી બનાવી અને થોડીક રોટલી તો પડી છે, અને ખીચડી બનાવી દઈએ ને કઢી મસ્ત મજાની ફેન્ટાસ્ટિક બનાવીએ. ગળી પિનલના પપ્પા ક્યાં કચેરી કહે જોઈએ. આની કઢી ગળી બનાવવાની તીખી?
જે કરવું જે કરવું એ.
હા, ગળી તીખી?
તીખી.
તીખી બનાવવાની કે તીખી બનાવવાની કોઈ. મેં કીધું ખીચડી ગળીને કઢી બનાવીએ એવું હતું, પણ એ તીખી કહે છે. ચલો તાન નક ગળી બનાવીએ ને તો મસ્ત મસાલા બસાલા નાખીને સરસ મજાની આપણે બનાવી દેવા. ના પાડી છે, ચાલો વિડીયોની અંદર બન્યા રહો. પપ્પા કામે જઈ અને પાછા આવતા રહ્યા છે, પાછા ગયા હતા. તો આપણે હજુ કઢી બનાવવાની બાકી રહી ગઈ છે, કારણ કે છાશ નથી ને એટલે પિનલ બે ત્રણ જગ્યાએ જઈ પણ એ છાશ ના મળી, તો અહીંયાથી મળી ગઈ છે. તો આપણે હવે હે ને તે જો આવી છાશ તમારે આવી મળે, જો આવી છાશ મળે તમારે વિમલ વિમલ તો હે ને આની કઢી બનાવી દઈએ સરસ મજાની. કાલે
મને તો બહુ ભાવે કઢી પેડા.
વિડીયોની અંદર બન્યા રહેજો, કંઈક ઇમ્પોર્ટન્ટ દિવસ છે અમારે એના તો ચલો, ડુંગળી સમારીને મૂકી દીધી આપણે અને હવે કઢી બનાવવાની છે, એટલે કઢી બનાવતા બે મિનિટ થશે. તો મિત્રો, આપણે કઢીનો શું કહેવાય, વઘાર કરવાનો હતો ને, એ વઘાર કરી કાઢ્યો. જુઓ, લીલી ડુંગળીની કઢી તો સરસ નાખી દીધી છે આપણો. મસ્ત બધો મસાલો કરી નાખ્યો છે. હવે આપણે નાખીશું અંદર ધાણા જીરું, જો સૂકું મરચું નાખવાનું છે, આપણે જેટલું તીખું જોતું હોય એ પ્રમાણે. તો મિત્રો, આપણે શું કહેવાય, જો છાશનો ચણાનો લોટ નાખી રેડી કરી દીધું સરસ. અને હવે આમાં વેડવાનો છે. મસાલો પણ ચડી ગયો સરસ મજાનો. તો આપણે સૂકા મરચાંની કઢી બનાવી છે. તો પછી આપણે હે ને તે આવી રીતે મસ્ત મજાની જો કઢી વ્હાઈટ એન્ડ લાલ લાલ મરચાંની કઢી બનાવી, કારણ કે લીલા મરચાંની મારે તકલીફ છે, ત્યારે ખાવાનું નથી એટલા માટે. તો આપણી કઢી રેડી થઈ જશે જુઓ. અને ખાવામાં ખાવામાં કેટલા, પોણા નવ વાગી ગયા છે. તો કઢી પણ રેડી થઈ જવા આવી છે. થોડી થોડી ઉકળે પછી મજા આવે ને. તો વિડીયોની અંદર બન્યા રહેજો અને જમવા બેસીએ પછી તમને બતાવીએ આગળ. પીનન પપ્પા બધા જમવા બેસી છે, એ તો તમને ખબર જ હશે રોજ. ચાલો મિત્રો, આપણે જમવા બેસી ગયા છીએ ને નિયાતીને નક્ષના બધા બેસી ગયા જો જમવા, અને આપણે પણ જમવા બેસી ગયા છીએ. ચાલો જમી લઈએ, પછી જમીને મળીએ. ઊભા રહો, ઊભા રહો, જતા ના રહેતા, ફોટા જોતા જાઓ, સરસ મજાના છે. જુઓ, પહેલાંના ફોટા છે આ. છેલ્લા મહિનાના રે, લગભગ છ મહિનાના હશે, છ સાત મહિનાના, બહુ આગળના નથી. ચલો, વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. અને આ ફોટો છે મારો મેરેજ પહેલાંનો છે. તો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ. ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.